દોષમાં એમ કે છે કે ઝીણકુડી નજર પડી લાગે છે નજરાણી છે નજર બજર ઉતારો ન કરી કે ઝીણકુડી મરી જશે એમ કે ગોગડી બટા ડોશી ની વાત હાસી છે ઝીણકુડી નજર જ પડી છે હમણાં થી પાછી ઝીણકુડી બહુ રૂપાળી થઈ ગઈ છે કેવી થઈ ગઈ છે રાધા ધોળી ધોળી એટલે નજર જ પડી છે નજર ઉતાર નહીં ગોગડી સીબરી માસી તમારી વાત તો હાસી જ છે ફોટો નતો આ સ્ટેટસ મૂક્યો હા ગોગડી સીબરી ની વાત હાસી છે ડોસી હાંસિ અને નજર ઉતાર નાખજે બેટા એ મમ્મી નજર ફજર ઉતારતા મન નું આવડે ઈ તમે શીબરીમાંથી ઉતારો તમારે જે ઉતારવું હોય આરતી ઉતારો નજર ઉતારો જે ઉતારો ઉતાર નાખો મોટી નજર નહીં ખાલી ઓલું મીઠું મળશું ને એવું ખાલી લીંબુ ભરીને ઉતાર દે ઓલી નજર નહીં ખાલી નાની એવી નજર ઉતાર ને એમ હા તો મમ્મી મને એમ કે મોટી ઉતારવાનું કેવો મોટી નજર એ પાછી મન નો મમ્મી આવડે એટલે હું ના પાડું નાની નજર હમણાં ઉતાર નાખો હાલો લીંબુ માં ઓલો બધું ધરાય રે હું તો ઓલું નાખીને એટલે મરચું ને મીઠું ને એવું બધું નાખીને લીંબુ ના શાર ઓલા કરીને કાપા અને ઉતાર નાખો મમ્મી ગોગડી બેન એ ગોગડી બેન મારી વાયડી મારી વાહે ધોકો લઈને થઈશ મને બચાવો બચાવો હજી અહીંયા અમારું ઝોંગા બધું ખૂટતું નથી તા તારી બાયડી કેમ ધોકો લે તારી વાહે થઈ છે ને તું અહીંયા સીધો અમારા ઘર માં તો વયો આવસ કે ધોડી ધોડી હું કામ ધોકો લે ને વાહે થઈ કે આલ ફટાફટ બોગડી બેન ખમો ઘડી કવો આપણે મારા ભાઈબન નો ફોન આવે છે ને એને થોડીક વાત કરવા હા બોલ ને ભાઈબન કાઈ નહીં હું તો અહીંયા બોગડી બેન ના ઘરે આટો મારવા આવ્યો તો બોલ ને ના ના ભાઈ મારી બાયડી નું કાઈ નું આલે હું કહું એમ જ થાય બધું ઓ એ આ બોગડી બેન એમાં શું કેવું ખબર છે મારા ભાઈબન પાસેથી મેં 1 લાખ રૂપિયા ઉસીના લીધા હતા

બોલ બોલ સોડેલ ના ના ઓ બાપા તારો ઘરવાળો આય બોદ નથી મેન હવાનો ભાયો જ નથી બોગડી તું ખોટું બોલ મન મારા ઘરવાળા નું ધોકો લઈને વાહે થઈ ને પછી હું પાછળ વઈ ગઈ તી પાછી પછ મે બારી થી જોઈ તો સીધો તારા ઘરે આવ્યો છે તું ખોટું બોલ માં ગોગડી પણ એલી શું કરું તો બિચારાને ધોકા લઈને માર તો પછી મારા બચાવો તો પડે ને તો આ ભોળો બિચારો ગાય જેવો છે અને દયા ન થાવતી હા એ જે હોય ઈ હું તારા ઘરે આવું છું એને કઈ ભગાડી નો દેતી હો ને અહીંયા રાખજે મારવાનો છે મારો હાર કોક ને દઈ આવ્યો મારો ઘરવાળો એ હા નો ક્યાં જવા દે વાલ તું તા લઈ જાય ને કોગડી બેન મને ખબર છે માર બાઈડી અહીં આવે છે ને હું છે ને તમાર ધાબા ઉપર હંતાઈ જાવ છું અને છે ને મારી એમ કહેજો ઝોંગો કે કોઈ હોય મરી ગયો એમ કહેજો હા કાઈ વાંધો નહી હું એમ કશી મહણી એમ જઈને મરી ગયો જા ગોગડી ક્યાં છે માર ઘરવાળો તાર ઘરમાં ક્યાંય નથી બાયરે નથી ના જીણ ને પાછો હું છું મજા નથી ગોગડી

થોડીક મારા વાલા સબસ્ક્રાઇબર આવે વાત કરી લઉં કે તમને બધાને ખાસ એક આમંત્રણ દેવાનું છે જો રાજકોટ ઊ નવ તારીખે આવવાની હતી ઈ તો કેન્સલ થયું છે ત્યાં ઊ નથી આવવાની અને હવે પાછું ભાવનગર છે સ્વાસ્થ્યનું સ્નેહ મિલન તો સરસ મજાનું હેલ્થ નોલેજ મળવાનું છે પછી આપણે બધાને સાથે જમવાનું છે તો 10 તારીખે હું ભાવનગર આવવાની છું તો તમે કોઈ લોકો તમે લોકો કોઈ ભાવનગર થી હોય તો ફટાફટ મને WhatsApp માં મેસેજ કરો અને તમારી ટિકિટ કન્ફર્મ કરાવો તો ઉતાવળ રાખજો આજ સાત તારીખ તો થઈ ગઈ છે તો હવે બે છે અને દસ તારીખે હું ફાઇનલી આવવાની છું ભાવનગર અને તમે કોઈ ભાવનગરના હોય તો મને તમારે રૂબરૂ મળવાનો મોકો મળશે સરસ મજાનું તમને એજ નોલેજ મળશે અને બહુ મજા આવશે તમને તો સ્ક્રીન ઉપર મારો નંબર આપું છું મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો બરોબર

હા હાટે કાઈ વાંધો નહીં તને એવું થાય કે મને આળસ અડે છે તો મારા હાહુ ને સીંધી દો તો તાર મને કહેવાનું હો તો હું તને રંધાવીશ હો હા તે કાઈ વાંધો નહીં ઓ મમ્મી મને આળસ તો હું તમને સીંધી પણ અત્યારે તો જી મને આળસ નથી મજા આવે છે કામ કરવાની જો તો ખરા કેવું હારું લગાડે હુરકી તને આળસ અડે તો મને કહેજે ઉપર સાલનો હારું લગાડે બાકી કરાવે બરાવે કાઈ નહીં મને મારા ઝોકલાનો જીવ બળે બાકી આ કોઈનો જીવ બળતો નથી